આપણે સૌ ઉત્તરાયણ પછીની સવાર એ દ્રશ્યો તો જાણીએ છીએ, ખરું ને?
હા, બધે જ.
રસ્તા પર, ઝાડ પર, પેલા વીજળીના તાર પર બધે જ પતંગની કપાયેલી દોરીના ગૂંચળા.
જે માત્ર કચરો નથી પણ ખતરનાક પણ છે.
બરાબર. પણ આજે આપણી પાસે એક અ, માણેકપુર પ્રાથમિક શાળાનો એક અહેવાલ છે જે આ આખી વાતને એકદમ અલગ રીતે રજૂ કરે છે.
હા, અને આ અહેવાલમાં જે સૌથી રસપ્રદ વાત છે ને, એ ઉત્તરાયણની ઉજવણી નથી, પણ ઉજવણી પૂરી થયા પછી શું થયું એ છે.
ઓ.
અહેવાલ પ્રમાણે શાળાના બાળકો એમણે બીજા દિવસે સવારે ભેગા થઈને આખા ગામના રસ્તાઓ પરથી પેલી ખતરનાક દોરી ભેગી કરી.
વાહ, આ તો આ તો ખરેખર અપેક્ષા બહારની વાત કહેવાય. સામાન્ય રીતે તો આપણે બધા, શું કહેવાય, નગરપાલિકાની કે કોઈ સંસ્થાની રાહ જોતા હોઈએ.
બરાબર.
પણ અહીં તો બાળકોએ જાતે જ પહેલ કરી.
અને આ ખાલી સફાઈ અભિયાન કરતા કંઈક વધારે લાગે છે.
બિલકુલ. આની પાછળનો હેતુ એ એ ઘણો ઊંડો છે. જ્યારે બાળકો પોતે આ કામ કરે છે ને, ત્યારે તેઓ ખાલી કચરો નથી ઉપાડતા.
પણ એક જવાબદારી ઉપાડે છે. ચોક્કસ. એમને નાની ઉંમરે જ સમજાય છે કે તહેવારની મજા સાથે સમાજ પ્રત્યેની ફરજ પણ જોડાયેલી છે. આ એક એવો પાઠ છે જે પુસ્તકોમાંથી શીખવવો લગભગ અશક્ય છે.
સાચી વાત છે. અને આમાં શિક્ષકોની ભૂમિકા પણ બહુ મહત્વની રહી હશે. આ કોઈ એક દિવસની પ્રવૃત્તિ નથી લાગતી.
ના, આ એક વિચારધારાનું પરિણામ લાગે છે.
હમ પણ મને એ જાણવામાં રસ છે કે આટલી બધી જે દોરી ભેગી કરી એનું પછી શું કર્યું? કારણ કે એનો યોગ્ય નિકાલ કરવો એ પણ એક મોટો પડકાર છે ને?
એ મુદ્દા પર અહેવાલમાં લખ્યું છે. બાળકોએ, મતલબ શિક્ષકોની દેખરેખ હેઠળ, એ બધી દોરીને એક ખુલ્લી જગ્યા પર ભેગી કરી અને તેને સળગાવીને નિકાલ કર્યો.
ઓ, સળગાવી દીધી. સમજાયું.
હા, જેથી એ દોરી ફરી કોઈને નુકસાન ન પહોંચાડે. એક ત્વરિત અને વ્યવહારુ ઉકેલ.
મતલબ એક ત્વરિત ઉકેલ તો છે જ.
સાચી છે.
હા, પણ મને લાગે છે કે આ ઘટના આપણને એક મોટા ચિત્ર તરફ લઈ જાય છે. માણેકપુર શાળાએ સમસ્યાને ઓળખી અને
અને એનો ઉકેલ લાવવાની પહેલ કરી. એ જ બહુ મોટી વાત છે.
હા, એ તો પ્રશંસનીય છે. એટલે કે આ એક એક સરસ શરૂઆત છે, સાંસ્કૃતિક પરંપરાઓને આધુનિક જવાબદારીઓ સાથે જોડવાની.
બરાબર. મને મારું બાળપણ યાદ આવી ગયું. અમે પણ કપાયેલી દોરી ભેરી કરતા.
હા, બધા જ કરતા.
પણ એનો હેતુ અલગ હતો, ફરીથી પતંગ ચગાવવાનો કે પછી વેચવાનો. અહીં હેતુ સાવ બદલાઈ ગયો છે, મજામાંથી જવાબદારી તરફ.
વાહ, આ એક નાનું પણ ખૂબ જ શક્તિશાળી ઉદાહરણ છે.
ખરેખર.
આમ માણેકપુરના બાળકોની આ પહેલ એ આપણને બધાને વિચારતા કરી દે છે.
તહેવારો જે આપણી સંસ્કૃતિનો અરીસો છે, એમાં એમાં બાળકોએ જવાબદારીનું એક સુંદર પ્રતિબિંબ ઉમેર્યું છે.
અને આ જ આપણને એક એક મહત્વના વિચાર તરફ દોરી જાય છે. આ અહેવાલ મુજબ દોરીને સળગાવી.
બરાબર.
હા.
હા.
પણ ભવિષ્યમાં શું આ પ્રકારના તહેવારોમાંથી ઉત્પન્ન થતા કચરાના નિકાલ માટે કોઈ વધુ સારા પર્યાવરણ અનુકૂળ વિકલ્પો ના વિચારી શકાય?
જેમ કે?
જેમ કે એને રિસાયકલ કરીને કંઈક નવું બનાવવું. આ એક આ એક એવો પ્રશ્ન છે જેના પર આપણે સૌએ વિચારવું રહ્યું.